BHAVNAGAR શહેરના ભાલપંથકમાં આવેલા માઢીયા ગામે એક વ્યક્તિએ દાજ રાખી બે મહિલાઓને માર્યો ઢોરમાર. BHAVNAGAR શહેરના ભાલપંથકના માઢીયા ગામે રહેતા સંગીતાબેન ચનાભાઈ વેગડે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના ઘરની બહાર દુકાન ચલાવતો દીપાભાઈ ગીધાભાઈ રાઠોડ અવારનવાર ભૂંડું બોલી અને ગાળો બોલતો હોય. આ બાબતે દીપાભાઈના માતાને સમજાવવા જતી વખતે દીપાભાઈએ તેમની ઉપર હુમલો કરી દાજ રાખી લોખંડના પાઇપ વડે હાથ પર અને માથાના ભાગે ઘા મારી જીવલેણ હુમલો કર્યો હતો. વચ્ચે બચાવવા પડેલા સંગીતાબેનના માસી મંજુબેનને પણ માથાના ભાગે પાઇપના ઘા મારી જાનથી મારી નાખવાની ધમકી આપી દીપો નાસી ગયો હતો. બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સંગીતાબેન દ્વારા દીપાભાઈ ગીધાભાઈ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી.
ના ના, એક્સરે કરાવે ના પાડી, ન લેવા દીધી. સલમાબેન ભાવેશભાઈ રાઠોડ.
શું બનાવ બન્યો તો?
આ માણસ જે મારવાવાળા છે દીપુભાઈ ઈવડાઈ વારા ઘડીએ અવારનવાર રાતના વંડી ટપી ટપી રાતના બબે વાગે લૂંટના લૂંટ કરવાના કારણે આવે. અત્યારે મારે આવું કીધું કે તારે પીને હવે અમારા ઘરે નહીં કરવાનું, તોય રાતનો કરી જાય. એને પપ્પાને કેટલી વાર કીધું તોય તે એ કરીને બધું મારકૂટ અત્યારે કરી ગયો.
હમ કોને અત્યારે ઈજા થઈ?
મારા સાસુને, મારા નણંદને.
શું નામ?
મંજુબેન પ્રવીણભાઈ રાઠોડ, સંગીતાબેન સનાભાઈ વેગડ.
ક્યાં આગળ થયું?
અમારા ઘરે જ તે ઘરે આવીને પેપ લઈને મારી ગયો.
એટલે કઈ જગ્યાએ?
માઢિયા ગામ.
માઠિયા ગામ. આ બાબતે પોલીસ કેસ કર્યો તમે?
ગાડી બોલાવી તે તારે એમ કીધું હવે ફરિયાદી લખાઈ જાય તમારી.
બરોબર છે, ઓકે. અત્યારે કઈ જગ્યાએ લઈને આવ્યા?
દવાખાને સિવિલમાં.